આજે વહેલી પરોઢિયે સંજય ગજેરાના ઘરે ઇન્કમટેક્સના અધિકારીઓની પાંચ ગાડીઓ સાથેની ટીમે તેમના ઘરે દરોડા પાડતા ચકચાર મચી ગઈ છે. ચૂંટણીમાં ખૂબ ઓછા વોટ મેળવનારા પક્ષોને રજિસ્ટર્ડ અનરેકગ્નાઇઝ્ડ એટલે કે અમાન્ય કહેવામાં આવે છે. આ પક્ષ ચૂંટણી પંચમાં રજિસ્ટર્ડ તો હોય છે, પરંતુ ઓછા મતોના કારણે માન્યતા પ્રાપ્ત ગણાતા નથી. ગુજરાતમાં રજિસ્ટર્ડ થયેલા આવા પાંચ પક્ષોને છેલ્લા 5 વર્ષમાં યોજાયેલી બે લોકસભા અને એક વિધાનસભા ચૂંટણીમાં કુલ 22,000 મત મળ્યા હતા. તેમણે રાજ્યમાં કુલ 17 ઉમેદવાર ઊભા રાખ્યા હતા. એડીઆરના રિપોર્ટ મુજબ 2019-20થી 2023-24 દરમિયાન આ પાંચ પક્ષોની કુલ આવક 2316 કરોડ થઈ છે, જ્યારે એક વર્ષની આવક 1158 કરોડ છે. દેશના આવા ટોપ 10 કમાણી કરતા પક્ષોમાં ગુજરાતના પાંચ પક્ષ છે, જે પૈકી ભારતીય નેશનલ જનતા દળ 957 કરોડની આવકની દ્રષ્ટિએ ટોપ ઉપર છે. ભારતીય નેશનલ જનતા દળના સ્થાપક સંજય વિઠ્ઠલભાઈ ગજેરા ગાંધીનગર સેક્ટર 26 કિસાનનગર ખાતે રહે છે. આજે વહેલી પરોઢિયે ઇન્કમટેક્સના અધિકારીઓની પાંચ ગાડીઓ સાથેની ટીમે તેમના ઘરે દરોડા પાડતા ચકચાર મચી ગઈ છે. આ સિવાય આઈટીની ટીમે સંજય ગજેરાની સેક્ટર 11 મેઘ મલ્હાર કોમ્પ્લેક્સ ખાતે આવેલી ઓફિસ તેમજ ડ્રાઈવરના ગ્રીન સિટીના મકાને પણ દરોડો પાડ્યો છે. હાલમાં સંજય ગજેરાના ઘરે આઈટીની ટીમ દ્વારા દસ્તાવેજોની ચકાસણી, સ્થાવર અને જંગમ મિલકત સહિતના પુરાવાઓની ચકાસણી હાથ ધરાઈ રહી છે. ઉપરાંત બે ચાર પાડોશીને પણ પંચ તરીકે બોલાવવામાં આવ્યા છે. સવારથી સોસાયટીમાં પોલીસ બંદોબસ્ત સાથે IT team ત્રાટકતા સ્થાનિકોમાં પણ કુતૂહલ સર્જાયું છે.